જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventure. વાગ્યા છે સવા બાર, સવા બાર થઈ ગયા છે. ભગવાને ક્યારનો નાસ્તો ધરાવી દીધો હતો, હવે ભગવાનને નાસ્તો લઈ લઉં છું. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. કેમ છો ભગવાન? મજામાં છો ને? આજે ભગવાને જલસા છે. દિવાળી આવે ને એટલે ભગવાને જલસા. ચાલો, ભગવાને આજે મસ્તનો નાસ્તો આપી દીધો છે. ઠાકોરજીને નાસ્તો આપી દીધો છે. પૂરી છે, પછી પટાગાંઠિયા છે, મોહનથાળ છે, ચેવડો છે, દૂધ છે ને ખાંડ છે. મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ મહારાજ જમો, મોહનસા મહારાજ જમો. અહીંયા મારો ચાનો ટાઈમ થઈ ગયો છે. બધા કહેશે એટલું મોડું? હા, એટલું મોડું કે કે કાલે હું બહુ લેટ સૂતી હતી રાતે, એટલા માટે કે કે મને આરામ કરવા જોઈએ, કે કે આરામ ના થાય તો મારો આખો દિવસ બગડે. ઓકે, એટલે બેટર આપણે આપણું શરીરનું ધ્યાન રાખવાનું, બરાબર ને? સાચી વાત ને? મને કોઈ કહેનારું તો છે નહીં, મારા ભગવાન છે, મારા ભગવાનને ખબર છે. ચાલે, બધું ચાલે. ચાલો આજે કંઈક નવીન બનાવશું. કાલ તો ચેવડો બનાવ્યો હતો લાઈવમાં ને ના, કાલે મેં ટિકટોકમાં લાઈવમાં ચેવડો બનાવ્યો હતો અને યુટ્યુબમાં લાડવા બનાવ્યા હતા, મોહનથાળ બનાવ્યો હતો, બરાબર. પણ લાડવાની રેસીપી અને મોહનથાળની રેસીપી નથી પ્રોપર આપી, પણ મોહનથાળની રેસીપી મેં અડધી આપી છે, રાઈટ? એટલે ને પગમાં છે ને મને ચીરો પડ્યો છે, એટલે છે ને બેસાતું નથી મારાથી. ખબર નહીં શું થયું ને તો શું કહેવાય, મારી પાસે છે ને ડ્રમ છે નાનું, એટલે કે તો એ છે ને એનું જે ઢાંકણું હતું ને સાઈડનું એ ખુલી ગયું હતું. એ છે ને એટલું અણીદાર હતું, તો મારા પગમાં આખો ચીરો પડી ગયો છે, તો હું બેસી નથી શકતી. ચાલો ચાય પીવા, નાસ્તા પાણી જમવા, ભગવાનનો થાળ લઈ લઈએ. ઠાકોરજીનો થાળ છે ને એ જ આપણે નાસ્તો કરીશું. આજે છે ધનતેરસ, તો બધાને ધનતેરસના હાર્દિક શુભકામના. યા ભૂલી ગઈ, માફ કરજો યા. ચાલો ભગવાન ને આજે મુહૂર્ત છે ધનતેરસનું બપોરે બાર ને અઠ્યાવીસ મિનિટે, પણ હું તો થોડું મોડું કરીશ કે કે મને ટાઈમ નથી એટલે. ઓ બાપા, કે કે મેસેજ છે ને બહુ લેટ જોઈએ એટલા માટે. હે ચાલે બધું બરાબર ને? દરરોજ થયા રાખે કામ, થયા રાખે દરરોજ. આપણે યંગ હતા ત્યારે બહુ બધું કામ થતું હતું, હવે સેમ કામ થાય ના થાય, નહીં થતું. હું તો સોરી, મારાથી નહીં થતું કે કે મારું બોડી એટલું પેઇન કરે. કોઈને એવું લાગતું હશે કે જ્યોતિબેન બહુ જ ખુશ છે, રાજી છે. હું બહુ જ ખુશ છું. હું મારી જાતને છે ને એટલી એટલી શું કહેવાય ઓલું ભાગ્યશાળી માનું કે હું ચાલતી ચાલતી તો છું ને બસ. ભલે મને મારી બોડીમાં પેઇન છે, પણ એ પેઇનને રડ્યા રાખું ને તો પછી છે ને દરરોજના માટે પછી આપણે આદત પડી જાય. એટલે હું રડતી નથી, પણ ક્યારેક વિડીયામાં કહેવાય જાય છે કે કે બોડી બહુ જ પેઇન કરે. મારા હાથ છે ને એ સ્વોલન થઈ જાય ને આ હાથ છે ને એ બહુ મને પેઇન કરે કે કે મારા હાથમાં છે ને ફાઇબ્રોમાયલ્જિયા કહેવાય, તો ફાઇબ્રોમાયલ્જિયા આખા બોડીમાં હોય ને જે અહીંયા છે ને મારા હાથમાં એ મારી નવ બ્લોક છે. મને ઓપરેશન કરવાનું કેદીનું કીધું છે આઠ વર્ષથી, પણ હું કરાવતી નથી કે એ લોકો ડૉક્ટર છે ને મને ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ ચાન્સ આપે છે, એટલે હું કરાવતી નથી. એના કારણે છે ને મારા હાથ બહુ પેઇન કરે, થોડું ઘણું કામ કરું ને તો પણ. ચાલો, આપણી બોડીનો આપણને જ ખબર હોય. ચાલો આજે એક નવો સંદેશ આપી દઉં. સમય છે ને, સમય બળવાન છે. આજે આપણો સમય સારો નથી તો કંઈ વાંધો નહીં, આવતીકાલે આપણો સમય સારો આવશે એવો વિશ્વાસ છે ને ભગવાન ઉપર રાખવાનો. સમય બળવાન છે. આજનો સંદેશ આ જ છે, સમય બળવાન છે. ને ચાલો સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક પણ સંભળાવી દઉં ને પછી આ વિડીયો છે ને એડિટિંગ થઈ જાય ને એટલે શું કહેવાય મુકાઈ જાય, બરાબર ને? I think કાલે મેં કાલે મેં સત્સંગ દીક્ષા શ્લોકનો શ્લોક નથી સંભળાવ્યો કે કે કાલે મેં વિડીયો મૂક્યો નથી એટલા માટે યાર. આ વિડીયો એક દિવસ મોડો આવશે એટલે માફ કરજો યાર, આવતીકાલે આવશે. ચાલો શ્લોક નંબર કયો હતો? આઠ ને નવ હતો ને? આજે સત્સંગ દીક્ષા શ્લોક નંબર દસ કરશું. યે ચાલો સંભળાવી દઉં. દીક્ષિતિ દૃઢ સંકલ્પ સસધમ નિશ્ચયો ચલઃ સમ્યક સમર્પણમ પ્રીત્યા નિષ્ઠાવ્રતમ દૃઢાશય. ફરીથી બોલી જાઓ. દીક્ષિતિ દૃઢ સંકલ્પ સસધમ નિશ્ચયો ચલઃ સમ્યક સમર્પણમ પ્રીત્યા નિષ્ઠાવ્રતમ દૃઢાશય. એટલે મહંસા મહારાજ સત્સંગ દીક્ષા ગ્રંથમાં શું કહે છે આપણે સાંભળશું યા. દીક્ષા એટલે દ્રઢ સંકલ્પ, શ્રદ્ધા સહિત એવો અચળ નિશ્ચય, સમ્યક સમર્પણ, પ્રીતિ પૂર્વક નિષ્ઠા, વ્રત અને દ્રઢ આશ્રય કરવો. જોયું? આ જ વર્ડ આવ્યો ને મારો આજે. જે શબ્દ મેં તમને પહેલાં કીધો એ શબ્દ મહંસા મહારાજનો આવ્યો. જોયું? જે શબ્દ મેં તમને પહેલાં કીધો એ શબ્દ મહંસા મહારાજ સત્સંગ દીક્ષા ગ્રંથમાં કહે છે, દ્રઢ નિશ્ચય સાથે છે ને આપણે સંકલ્પ સાથે, દ્રઢ સંકલ્પ સાથે મનસા મહારાજ એમ કે છે, દ્રઢ એટલે કે સોરી દીક્ષા એટલે દ્રઢ સંકલ્પ, શ્રદ્ધા સહિત એવો અચળ નિશ્ચય, સમ્યક સમર્પણ, પ્રીતિપૂર્વક નિષ્ઠા, વ્રત અને દ્રઢ આશ્રય કરવો. એટલે કે ભગવાનનો હંમેશા આશ્રય કરવો દ્રઢ વિશ્વાસ સાથે, બરાબર? ચાલો, તમે બધાએ ધનતેરસની પૂજા કરી લીધી? અમે પણ કરી લીધી. અમે છે ને ક્યારની કરી લીધી, ભગવાન એની જગ્યાએ પાછા અમે બેસાડી દીધા છે. ચાલો આપણે પ્રાર્થના કરીએ કે બધાના જીવનમાં સુખ શાંતિ, બધાના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે. આજના દિવસે ધનતેરસની હાર્દિક શુભકામના બધાને. ભગવાન જે કરે સારું જ કરે છે. ચાલો આ વિડીયો અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventures.